નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ત્રણ અલગ ફ્લેવરના શરબત. ગરમીમાં તમને રાહત આપે તેવા ત્રણ શરબત છે. તેને મેં અલગ અલગ ફ્લેવરમાં બનાવ્યા છે. આ શરબત પણ ખૂબ જ સરસ છે, આપણા હેલ્થ માટે તો સારું છે, આપણને અંદરથી ઠંડક આપશે અને કોઈ આડઅસર પણ નહીં થાય. આ ત્રણે ત્રણ શરબત એવા છે કે તમને એમાં કોઈ પણ આડઅસર તો નહીં જ થાય, સાથે સાથે તમને હેલ્થ પણ સારી રાખશે અને તમને ગરમીથી પણ બચાવશે, તમને જરાક પણ લૂ નહીં લાગે. અને આ બનાવવું એકદમ ઇઝી છે, ઘરના ઇન્ગ્રીડિયન્ટથી જ બનાવ્યા છે. સાથે મેં આમાં કોઈ પણ ખાંડનો પણ યુઝ નથી કર્યો, તો આ હેલ્ધી પણ થઈ જાય અને તમને નેચરલી અંદરથી ઠંડક આપે, લૂ ના લાગે. તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો આ શરબત. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની રેસીપી શરબત બનાવવાનું. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે આપણે એક બોલ લઈ લઈશું અને તેમાં લઈશું પાણી. અહીંયા મેં 300 ml જેટલું પાણી લીધું છે. મારે એક જાર જેટલું બનાવવું છે તો 300 ml જેટલું પાણી છે એમાં. હવે તેમાં આપણે નાખી દઈશું ગોળ. આપણે પહેલાં ગોળનો શરબત બનાવશું, તો તેમાં નાખશું ગોળ. અહીંયા મેં 3 મોટી ચમચી ગોળ લીધો છે. તમને જેટલો ભાવતો હોય એ પ્રમાણે ગોળ લેવો. આપણે તેમાં બીજા મસાલા નાખી દઈશું. તેમાં મેં અડધી ચમચી આંબોડિયાનો પાવડર એટલે કે જે આમચૂર પાવડર આવે તે નાખી દીધો છે અને બીજો આપણે અડધી ચમચી ચાટ મસાલો નાખી દઈશું, તેથી ચટપટો અને ખાટો મીઠો ટેસ્ટ આવે એટલે. અને તેમાં 1/4 ચમચી મરી પાવડર નાખી દઈશું. મરી પાવડરથી થોડીક તીખાશ આવે એટલે. અને અડધી ચમચી હું સંચળ યુઝ કરું છું. હું આમાં મીઠું નથી નાખતી તો સંચળ નાખું છું, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે થોડાક બરફ નાખીને આપણે ગોળ ઓગાળી લઈશું અને ગોળ ઓગળી જાય એટલે થોડોક ટેસ્ટ કરી લેવો અને પછી આપણે તેને સર્વ કરીશું. તો ગળણીથી ગાળીને આપણે એને સર્વ કરીશું. તો આ ગળાઈ ગયો છે. ઉપરથી થોડાક આઈસ ક્યુબ નાખી દઈશું એટલે ઠંડા ઠંડા પણ થઈ જાય. તો તૈયાર છે આ ગોળનું શરબત. આ તમે ઘરે જરૂર ટ્રાય કરજો. આ તમને હેલ્થમાં પણ સારું રહે છે અને તરત એનર્જી મળે છે. તમને તરત એનર્જી જોઈતું હોય તો આ ગોળનું શરબત જરૂરથી ટ્રાય કરવું. હવે આપણે બીજું શરબત બનાવશું, આંબલીનું શરબત. તેના માટે મેં અડધો કપ જેટલી આંબલી પલાળી દીધી હતી, 1-2 કલાક પલાળી દેવી અને તેમાં આપણે ગોળ નાખી દઈશું. ગોળ આંબલી કરતાં 3 ગણો લેવો. જો તમને ખાટો ટેસ્ટ પસંદ હોય તો ડબલ લેવો અને થોડો ગળ્યો અને ખાટો ટેસ્ટ પસંદ હોય તો 3 ગણો ગોળ લેવો. એટલે અહીંયા હું ગોળ નાખી દઈશ અને બીજા થોડાક મસાલા પણ આપણે નાખી દઈશું સાથે સાથે. તેમાં પહેલાં સંચળ નાખી દઈશું.
એ સંચળ મેં અહીંયા મીઠું નથી નાખ્યું એટલે સંચળ વધારે યુઝ કરી છે. અને તેમાં આપણે અડધી ચમચી કરતાં થોડુંક ઓછો જીરું શેકેલો હોય તેનો પાવડર નાખી દઈશું. જો તમને આમાં ટેસ્ટ ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. આમાં બધા મસાલા એવા છે કે તમે તમારા ટેસ્ટ પ્રમાણે ના નાખવા હોય તો ના નાખી શકો, વધારે નાખવા હોય તો વધારે પણ નાખી શકો. હવે જે આપણે આંબલીનું પાણી બનાવ્યું હતું તેને ગાળણાથી ગાળી લેશું. અમે જ્યુસનો ગળણો હોય તેનાથી ગાળી લીધું છે. તેને આપણે દબાઈ દબાઈને બધું ગાળી લેશું. આવી રીતે તમે ગાળો એટલે કૂચા પણ ના રહે અને ગોળને ઓગળી પણ જાય અને મિક્સ પણ થઈ જાય સાથે સાથે. તો મેં આ બધું ગાળી લીધું છે અને પછી ટેસ્ટ કરી લેવું. કંઈ વસ્તુ ઓછી વધતી હોય તો નાખી લેવી. આ શરબત ઘાટું છે, આપણે એકદમ પાણી જેવું બનાવવાનું છે. એને તો પાણી પણ નાખી દઈશું અને થોડુંક બરફ પણ નાખી દઈશું એટલે ઠંડુ પણ થઈ જાય. હવે એને મિક્સ કરીને આપણે સર્વ કરીશું. મેં અહીંયા જાર લઈ લીધો છે, બીજો જાર છે આ. તેમાં આપણે નાખી દઈશું આંબલીનું શરબત અને થોડાક બરફના ટુકડા. તો તૈયાર છે આપણું આંબલીનું શરબત. આને આંબલવાણું પણ કહેવાય છે. તો તમે જે કહેતા હોય તેનો આમાં ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને તમને અંદરથી ઠંડક આપશે અને તમને લૂ નહીં લાગવા દે. તો જરૂર ટ્રાય કરજો. હવે ત્રીજો બોલ લઈ લેશું અને તેમાં આપણે એક જગ જેટલું પાણી નાખી દઈશું. જેટલું તમારે બનાવવું હોય એટલું પાણી નાખી દેવું અંદર. પછી તેમાં આપણે મધ નાખી દઈશું. આ પણ નેચરલ મીઠાશ આપે છે અને આપણા શરીર માટે, હેલ્થ માટે પણ સારું. અને ખાંડ કરતાં તો, ગોળ કરતાં તો આ ખૂબ જ સરસ કે તમારું બોડી પણ ઉતરે અને તમને હેલ્ધી પણ રાખે. તો આપણે થોડુંક મધ ઓગાળી લીધું છે. હવે તેમાં આપણે લીંબુ નાખી દઈશું. મેં અહીંયા એક લીંબુનો રસ લીધો છે, નાનું લીંબુ હતું એટલે એક લીંબુ લીધું છે. ઓછી ખટાશ જોઈતી હોય તો ઓછું લીંબુ પણ નાખી શકો અને વધારે ખટાશ જોઈતી હોય તો વધારે પણ લીંબુ નાખી શકો. હવે તેમાં આપણે નાખી દઈશું જીરા પાવડર. 1/4 ચમચી જેટલું જીરા પાવડર છે. તો તમને ટેસ્ટ ના પસંદ હોય તો ના નાખો. અને નાખી દઈશું સંચળ. આમાં મેં બે જ વસ્તુ નાખી છે. તમારે તીખાનો પાવડર એટલે કે મરી પાવડર નાખવું હોય તો તે પણ નાખી શકો છો. તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછા વધતું કરી શકો છો. હવે ટેસ્ટ કરી લઈશું. જો બરાબર થઈ ગયો હોય તો આપણે તેને સર્વ કરીશું. મને અહીંયા મધ ઓછું લાગ્યું છે તો હું અડધી ચમચી જેટલું મધ નાખી દઈશ. મેં ટોટલ 2.5 ચમચી જેટલું મધ યુઝ કર્યું છે. હવે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે તો આપણે એને સર્વ કરીશું. જારમાં આપણે થોડાક બરફના ટુકડા નાખી દઈશું અને ગળણીથી આપણે એને ગાળી લઈશું.
તો તૈયાર છે આપણું મધનું શરબત. આ શરબત પણ ખૂબ જ સરસ છે, આપણા હેલ્થ માટે તો સારું છે, આપણને અંદરથી ઠંડક આપશે અને કોઈ આડઅસર પણ નહીં થાય. આ ત્રણે ત્રણ શરબત એવા છે કે તમને એમાં કોઈ પણ આડઅસર તો નહીં જ થાય, સાથે સાથે તમને હેલ્થ પણ સારી રાખશે અને તમને ગરમીથી પણ બચાવશે, તમને જરાક પણ લૂ નહીં લાગે. આ શરબત આપણે બહુ પહેલાં બનાવતા હતા, જ્યારે ફ્રીજ કે કોઈ પણ વસ્તુ નહોતી, ત્યારે શરીરને ઠંડક અપાવવા માટે આપણા દાદા અને પરદાદા આપણે આ શરબત પીતા હતા. અને આ બનાવવું એકદમ ઇઝી છે, ઘરના ઇન્ગ્રીડિયન્ટથી જ બનાવ્યા છે. સાથે મેં આમાં કોઈ પણ ખાંડનો પણ યુઝ નથી કર્યો, તો આ હેલ્ધી પણ થઈ જાય અને તમને નેચરલી અંદરથી ઠંડક આપે. તમને અંદરથી ઠંડક મળે તો શરીરમાં બહારની ગરમી ના લાગે. સાથે સાથે આ ત્રણ એવા પીણા છે જેનાથી તમને લૂ ના લાગે, તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો આ શરબત. તો તમને મારી રેસિપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. રેસિપી ગમી હોય તો ખૂબ ખૂબ લાઈક કરવાનું ના ભૂલતા, સાથે સાથે શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તમે મજા લો ઉનાળામાં શરબતની. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.